સરકારી કચેરીમાં ફાયર સેફ્ટીનો અભાવ, ફાયરના સાધનો પરથી તારીખ ગાયબ, તંત્ર કરી ગયું કળા. રાજકોટના ગેમઝોનમાં થયેલા અગ્નિકાંડમાં અનેક નિર્દોષો કાળનો કોળિયો બન્યા બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે આ બધાની વચ્ચે VTV news દ્વારા સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટી છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં ક્યાંક ફાયરના સાધનો જ ન હતા તો ક્યાંક ફાયરના સાધનો હતા પરંતુ તે એક્સપાયરી થયેલા જોવા મળ્યા. પરંતુ સુરતના પીપલોદમાં આવેલી ડીજીવીસીએલની કચેરીમાં જ્યારે અમારી ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો કંઈક અલગ જ ચિત્ર જોવા મળ્યું. અહીં ફાયરના સાધનો તો હતા પરંતુ તેમાં તંત્ર કળા કરી ગયું. ફાયરના સાધનો ક્યારે એક્સપાયરી થયા તે કોઈ ન જાણી શકે તે માટે સાધનો પર લગાવેલા સ્ટીકર જ ઉખેડી નાખ્યા હતા. જો કે અમારી ટીમે વધુ તપાસ કરતા તંત્રનું ભોપાળું છતું થઈ ગયું. અમારા ધ્યાને એવા ફાયરના સાધનો આવી ગયા જેમાં તારીખ ભૂંસવાનું અધિકારીઓ ભૂલી ગયા હતા. આ ફાયર એક્સટિંગ્યુશર પણ બે હજાર વીસમાં જ એક્સપાયરી થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનાથી તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શા માટે તંત્ર દ્વારા ફાયરના સાધનો પરથી તારીખ ભૂંસી નાખવામાં આવી? શા માટે ચાર ચાર વર્ષ વીતવા છતાં ફાયરના સાધનોને રિન્યૂ નથી કરવામાં આવતા? શું આગ લાગે પછી તંત્ર કૂવો ખોદવા બેસશે? કેમેરામેન દિનેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.